રાજકોટના આંગણે ભૂપેન્દ્ર રોડ હિન્દુસ્તાન ઇલેક્ટ્રોનિક્સ સામે વિવિધ ડિઝાઇનના કપડાં પહેરવાની શોખીન જનતા માટે ડિવાઇન કટપીસ સેન્ટર નવું સોપાન લાવ્યું છે. આ નવું સોપાન ડિવાઇન સૂટ ઝોનનું ગઈકાલે શ્રીમતી અંજલિબેન રૂપાણીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ડિવાઇન શૂટ ઝોનમાં દરેક પ્રકારના suit, sherwani, Indo western, blazer, semi Indo western, કોટી, ચિલ્ડ્રન સૂટ, મોજડી, સાફા, દુપટ્ટા, કુર્તા ભાડે તેમજ વેચાણથી મળશે. આ ઉપરાંત readymade jeans, cotton jeans, T shirt, shirt પણ ઉપલબ્ધ છે. તો એક વખત અચૂક મુલાકાત લેશો ડિવાઇન શૂટ ઝોન, ભૂપેન્દ્ર રોડ, રાજકોટ. અહેવાલ દિલીપ ગોહેલ.
સતીશ ગોહેલ, ડિવાઇન સૂટ ઝોનના પ્રોપાઇટર. અને આ અમારા સૂટનો વ્યવસાય વીસ વર્ષથી ચાલુ છે, વીસ વર્ષથી આ. અને અમારી બીજી શોપ છે ભૂપેન્દ્ર રોડ ઉપર, ડિવાઇન કટપીસ સેન્ટર. ને આ મેરેજની આઈટમ અમે વર્ષોથી આ કરી છીએ. અને અમારે આજે અત્યારે મોંઘવારીના હિસાબે કે સૂટ ઘણા લઈ ન શકતા હોય તો એ લોકોને ભાડાનું હોય એટલે ભાડામાં એને પરવડે, એટલે એના માટે આ લોકોને વધારે અનુકૂળ રહે. એટલે ભાડાનો વ્યવસાય અત્યારે વધુ ને વધુ વધતો જાય છે. હા, નવા કલેક્શનમાં અત્યારે ઇન્ડો વેસ્ટર્ન છે, જોધપુરી છે, સૂટમાં, શેરવાનીમાં, સેમી ઇન્ડો વેસ્ટર્નમાં ફોર પીસ, ફાઇવ પીસ. અને એક નવું અત્યારે અમે ચાલુ કર્યું, jeans, T shirt, shirt, cotton pant. ભાડામાં બે હજાર રેન્ટથી ચાલુ થાય ભાડાથી, તો બે હજારથી પછી જેવું જોઈએ તેવું ચાર, સાડા ચાર, પાંચ હજાર સુધી શેરવાની. અને સૂટમાં પંદરસો, બે હજાર, પચીસો.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીના ધર્મપત્ની શ્રી અંજલિબેન રૂપાણી ડિવાઇન શૂઝ ઝોનમાં પધારેલ, એમને હાર્દિક શુભકામના આપીએ છીએ.
મેડમ, આજે ખાસ ઉપસ્થિત છે આપ શોપ ઓપનિંગ માટે, શું કહેશો?
જતીનભાઈના આ શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે જતીનભાઈ, સતીશભાઈ અમારા જૂના કાર્યકર્તા, સ્નેહી છે. એવી જ રીતે એમના ભાઈ જીતુભાઈ એ પણ બૂથના ઇન્ચાર્જ છે અને એ નાતે હું આજે આ દુકાનના ઉદ્ઘાટનમાં આવી છું અને દુકાનની ખૂબ ખૂબ પ્રગતિ થાય અને રાજકોટમાં એક નામ થઈ જાય એવી આજે આ તકે એમને શુભેચ્છા આપું છું.